તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વાઘરા ટાઉનમાં એક લૂંટનો બનાવ બનેલો હતો જેમાં ઓમ જ્વેલક્ષ્મીજી સોનીની દુકાન છે તેમાં આજે છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ હજારના કરી અને પર ભાગી ગયેલો હતો जे गुन्हानी तपास दरम्यान वडोदरा पोलीस महानिरीक्षक श्री साहेश्री तथा भरुच पोलीस अधीक्षक साहेबश्री नावनी गुन्हा डिटेक्ट करणार सूचना आपली जे अनुसंधाने वागरा पोलीस स्टेशन पोलीस पोलिस इन्स्पेक्टरश्री एस डी भुलतरियाओ अलग अलग टीमो बनावी आणि आुननी शोधखोळ चलावी जे दरम्यान वुमेन वो इंटेलिजन्स तथा टेक्निकल સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજાર ટંકારીયા ગામનો એક ઈસમ રાકેશ ધસુભાઈ પ્રજાપતિ નાઓએ લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતાં તેની પૂછપરછ કરતાં સદર ઇસમે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓને આજ રોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલો જે મુદ્દામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા સેટ ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રિકવરી પૂરી પૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટર મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી રહેલ છે અને આ તપાસ તેઓ આગળ ચલાવી છે સાહેબ આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે કે કેમ ના હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાય આવેલ નથી કે આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોની ની પણ બેદરકારી જણાય આવે છે તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો હા તમામ જે આ સોને જે આ જે ઘટના બની જે બનાવ એમાં જે ફરિયાદી છે એ આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો એ તમામ વેપારીઓને આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ શંકાસ્પદ જણાય આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દામાં બતાવવો જોઈએ અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ મુદ્દામાં જે વેપાર જે કરતા હોય એ પૂરેપૂરી રાખવી જોઈએ અંજામ આપતા પહેલા કોઈ રેકી કરી હતી હાલમાં તો આરોપીની પૂછપરછ ચાલુ કરી રહેલ છે સરકાર ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાય આવેલ નથી

આ જે ઘટના છે આમાં કામનો જે ચોમકદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ એને સટ્ટો રમતો તો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો જેથી એના મનમાં કે ગાડી ચોરી કે લૂંટ કરવું તેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે જેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ હાલમાં તપાસ દરમિયાન એકલો જ લૂંડ કરવા આવેલ છે અને લૂંટ કર્યા બાદ મોટરસાઇકલ પર ભાગી જવાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ અને જે લૂંટમાં કપડાં પહેરેલા હતા એ કપડાં પણ એને રસ્તામાં આમોદ બદલી નાખેલા હતા અને નવા કપડાં પહેરી અને પછી એના ઘરે ગયેલો પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા કંકારિયા ગામમાં આ આ આ ટાઈપની વ્યક્તિ છે અને એનું મોટરસાયકલ પણ આ ટાઈપનું છે એની મોટરસાયકલમાં પણ એની બેગ પણ બદલી નાખેલી હતી પહેલાં એની પાસે આવી બેગ સાઇડમાં લગાવેલી હતી એ પણ એક માહિતી મળેલી હતી તથા એને છટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી એટલે ગામમાં જઈને તપાસ કરતાં એના વિશે પૂછપરછ કરતાં માહિતી મળેલી હતી જે આધારિત ડિટેક્ટ કરવામાં આવેલ હતો